દર્શક મિત્રો, જો તમારા બાળકોને પણ તમે વેફર ખવડાવતા હો તો થઈ જાજો સાવધાન, કારણ કે એક માહિતી મળતા મુજબ Jamnagar માં રણજીત સાગર રોડ ઉપર પુષ્કરધામ સોસાયટી શેરી નંબર 5માં રહેતા જસ્મીનભાઈ પટેલ દ્વારા બાલાજી કંપનીની વેફર ખરીદવામાં આવી હતી અને તેને ખોલતા અંદર ફ્રાય થયેલો દેડકો જોવા મળતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને આ સમગ્ર મામલો ફૂડ શાખા ખાતે જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ફૂડ શાખાની ટીમે વિધિવત તપાસ શરૂ કરી હતી અને સમગ્ર મામલે ખરાઈ કર્યા બાદ ધોરણસરની કાર્યવાહી હાથ ધરાશે. બાલાજી વેફરના પડીકામાં ફ્રાય થયેલો મરેલો દેડકો મળ્યો હોવાથી ઘટના પ્રકાશમાં આવ્યા બાદ લોકો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે વેફર બાળકોનું સૌથી માનીતું ફૂડ છે અને લગભગ ઘરોમાં મોટાભાગના બાળકોના હાથમાં ઘરોમાં હરવા ફરવાના સ્થળોએ અને ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે વેફર ખાતા નજરે જોવા પડે છે. તો મોટાભાગે ખાણીપીણીમાં બેદરકારી રખાતી હોવાની વાત જૂની અને જાણીતી છે. ખાસ કરીને પેકેટવાળા ફૂડમાં આવી બેદરકારીઓ અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે, જોવા મળતી હોય છે. તો દર્શક મિત્રો, બજારની વસ્તુઓ બાળકોને ખવડાવાય કે નહીં તે આપ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આ બાબત શું કરવું જોઈએ, કંપનીઓ, દરેક વેફર કંપનીઓ અથવા તો જે પડીકા બનાવીને વેચે છે એમની સામે શું પગલાં લેવા જોઈએ તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.